જયંતિ ઉજવવામાં આવે છે. આ વખતે શનીશ્વર જયંતિ 2 દિવસે ઉજવવામાં આવી છે આખા ભારતમાં, કારણ કે કાલે 12:15થી 12:12થી શનિ અને અમાવસ્યાના દિવસે જન્મ થયેલું હતું, એટલે કાલે પણ ઘણા લોકો મનાવી અને આજે પણ મનાવે છે. એટલે આજના દિવસે કોઈ પણ વ્યક્તિ શનિ મહારાજની પૂજા કરે છે, શનિ મહારાજને સરસોનો તેલ ચડાવે છે, કાળું વસ્ત્ર પહેરાવે છે અને આકડાની માળા પહેરાવે છે અને શનિની પૂજા કરે, છાયાદાન કરે, તો એમને પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી એમને રાહત મળે છે. અને ઘણા લોકોને શનિ રાહુનો શ્રાપિત દોષ હોય કુંડલીમાં, અથવા શનિચંદ્રનો વિષ યોગ હોય, અથવા પિતૃદોષ હોય, તો એમાંથી પણ એમને રાહત મળે છે. અને આજનો દિવસ બહુ ઉત્તમ છે. આ ઘણા વર્ષો પછી આ મંગળવારના દિવસે શનિ જયંતિ આવવાથી આ લોકોને આજ ખાસ કરીને, અને મીન રાશિમાં શનિ હોવાથી મીન રાશિવાળાને શનિનો બીજો ચરણ છે, એ લોકો પણ આજે પૂજા કરે તો એમને બહુ ભગવાન શનિ મહારાજ ફળ સારું આપે છે. પછી મેષ રાશિમાં સાડા સાતીનો ત્રીજો ચરણ છે, એટલે સાડા સાતી, સોરી, સાડા સાતીનો પ્રથમ ચરણ છે, એટલે એ લોકો પણ પૂજા કરે તો એમને પણ શનિ મહારાજ એમના પૂર્વમાં જે કંઈ કરેલા કર્મોમાંથી એમને રાહત આપે છે. પછી સિંહ રાશિમાં 2.5 વર્ષની પનોતી છે અને એ પણ શ્રમદાયક છે, એટલે એ લોકો પણ પૂજા કરવી જોઈએ. પછી ધન રાશિવાળાને પણ શનિની આ 2.5 વર્ષની પનોતી છે, એ લોકોને પણ આજે શનિની પૂજા કરવી જોઈએ. અને કુંભ રાશિના શનિનો ત્રીજો ચરણ છે, એટલે આ લોકોને પણ આજે પૂજા કરવી જોઈએ છે. પૂજા કરવાથી એમને શુભ ફળ મળે છે. જય શનિદેવ.